સીતારામ, કેમ છો મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આજ રવિવાર છે અને સાંજના 5:30 વાગ્યા છે. અમારે દિત્યાબેન સોમિયાબેન બી આવેલા છે અને આજનો કંઈક સાંજનો પ્રોગ્રામ એટલે નાસ્તા પાણી કરીએ અને બાળકોને ભાવે એવું, બરોબર ને?
હે દિત્યા,
અને ભાઈ રવિવારનો વિડીયો છે એટલે રવિવારે આપણે અમુક ફરમાઈશને રસોઈ લેતા હોઈએ. તો આ વખતે ભાઈ આપણે મકાઈ તૈયાર છે અને ભાઈ આપણને ઘણા ટાઈમથી કોમેન્ટ કરે અને આપણા ઘણા ટાઈમથી વિડીયો જોવે એવા મનુભાઈ શિહોરા, એને મકાઈ તૈયાર થઈ ગઈ એટલે એવું કીધું કે ભાઈ બાબાઈ મકાઈના શેવડાનો વિડીયો બનાવો. એટલે ભાઈ આજ છે ને મકાઈનો શેવડો બનાવવાનો છે.
બનાવી નાખી
હા, અને મકાઈ પછી ડોડા બોલાય કેમ બોલાય એ તમને પછી વાત કરવી છે. અને સૂર્યમુખી છે ઓલપા, એટલે ભાઈ જોતા રહો, હમણાં તમને વાત કરું. એટલે ભાઈ જમાવટ થવાની છે વિડીયામાં. અને ભાઈ તમે હા શેવડો બનાવવાની તૈયારી કરો અને સરસ હાઈ ક્લાસ મજાનો બનાવો એટલે મોજ આવી જાય.
સેવડો બનાવ.
અને મનુભાઈ જોવે તો એને એમ થાય કે વાહ ભાઈ વાહ, શેવડો બનાવ્યો એમ.
હા હા,
<laughs> કેમ? હવે આપણે આ જરાક તમને વાત કરીએ, કારણ કે ભાઈ આ વાત છે ને જે ખેડૂત ખેતી કરે એને તો બધો ખ્યાલ જ હોય, એના માટે નથી, પણ જેને સિટીમાં રહેશે અને ખેતી વિશે ખ્યાલ નથી એને આપણે આ વાત કરીએ કે ભાઈ આ આપણે જો કહેવાય મકાઈ, આ છોડ મકાઈ, પછી આને બોલાય ડોડો. પણ આપણે સિટીમાં કે ગમે ત્યાં જઈએ અત્યારે રનિંગ બધા શું છે ખબર, મકાઈ. પણ નામ જો હજી ગામડામાં તો એ જ રીતે બોલાય કે ભાઈ ડોડો એમ. એટલે આ ડોડો બોલાય ને આ મકાઈ બોલાય, આ મકાઈ છોડાનો. અને આમાં તમે જુઓ ભાઈ કુદરતી બક્ષિસ કેવું કહેવાય કે હવે આમાં આપણે એક બી વાવ્યું હતું અને આમાં લગભગ 300 બી હશે મારા અંદાજે, કે ભાઈ આમાં તમે જુઓ ને અને ગણો તો 300 બી હોય તો એટલું એક દાણાના એટલા દાણા થાય. એટલે આ આપણે રનિંગ જે કેમ એક આપણે હરગવાનું શાક બનાવવું એમ, પણ હવે હકીકતમાં બનાવવાનું હોય આપણે હરગવાની શીંગનું શાક. આ એવી જ વાત છે કે ભાઈ આ ડોડો અને આ મકાઈ. એટલે હવે જો આ ક્લિયર થઈ ગયું. હવે આપણે આમ જઈએ કોઈ બાજરી કોઈ, હાલો તમને બાજરી બતાવું.
જો ભાઈ બાજરીમાં આ એક દાણો હશે તો આમાંથી આ જે છે ને બાજરીનું ઝાડ, આ બાજરીનો છોડ ને આ બાજરીનું ડુંડું, જો આમાં થૂલી ઉપર આવી ગઈ છે અને આ ડુંડામાં ગાભે દાણો થઈ ગયો છે, એટલે દૂધિયો દાણો થઈ ગયો છે. અને આ થૂલી ખરી જાય એટલે દાણા મોટા થઈ જાય ને પાકી જાય, પીળું પડે એટલે પાકી જાય. અને આ એક દાણામાંથી 1, 2, 3, 4, 5, 6, 7, 8 ડુંડા થયા. હવે તમે વિચાર કરો આ એક દાણો એના કેટલા દાણા થાય છે. એટલે આ રીતનું છે ભાઈ. આ જગ્યામાં જો આપણે બાજરી ગયા ઓલા વર્ષે વાવી ને તો બાજરી બહુ સારી થાય એવું છે. એટલે આ આપણને એક દાણો પડ્યો તો એ ખ્યાલ આવી ગયો હું. અને ભાઈ આ છે ને દાણો જરાક પાકે ને પછી આને કાપીને આપણે પોંક પાડવો હોય તો પડે, પણ આપણે પોંક પાડવાનો નથી. આ 7-8 ડુંડા છે એટલે સકેલું ખાહે, બરાબર. અને હવે સૂર્યમુખીનું બતાવું. હાલો, જો આ સૂર્યમુખીનું હાઈ ક્લાસ ફૂલ ખીલી ગયેલું છે એક, અને આ મોટું ફૂલ. હવે આ ફૂલમાં આમાં ફરતા બિયા આવે અંદર, અને આ જે સનફ્લાવર આપણે ઓઇલ કહીએ ને તેલ, એ આમાંથી નીકળે. એટલે આ જે છે ને એક ફૂલ, તો આમાં બીની સંખ્યા જાજી હોય અને બી મજબૂત દાણો હોય એટલે આમાંથી તેલ વધારે નીકળે. ઓલા પણ તમે જોઈ શકો કે એમાં બિયા ઓછા આવે પણ શોનું સારું. એટલે આમાંય તે અલગ અલગ જાતિ આવે, અલગ અલગ આમ ક્વોલિટીના આવે. પણ હવે સૂર્યમુખી આ હાઈ ક્લાસ કહેવાય. હજી આ મોટું થાય અને આમાં બી મોટા થાય એટલે ઉપર બીજ દેખાવા મળશે, અને બી દેખાય એટલે પોપટ આવશે. એટલે આપણે તો બી પોપટ ખાવાના છે, આ પાકું જ છે. એટલે આ જો બધા છે ને, આ બધા બી આ પોપટ ખાશે. જો આ જમરૂખનો છોડ, આમાં અહીંયા 3 જમરૂખ છે, 2 અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. એટલે જમરૂખનો ફાલ આવી ગયો. નાનો એવો છોડ છે તોય જુઓ ઘણા 10-12 ને દોડવા છે, એટલે 15 ફ્રૂટ આની ઉપર આવી ગયા છે. અને સરસ હાઈ ક્લાસ નરવો છોડ છે. ઓલામાં દોડવા બેઠા છે આગળ તે. જો આમાંય ફૂલના દોડવા બેસી ગયા છે, એટલે આમાંય તે ફળ બેસી જાય હાઈ ક્લાસ. અને ભાઈ હવે આ જગ્યા જે છે ને આ 15 ફૂટનો ગાળો છે હો. એટલે આમાં જો આ એક અહીંયા અને એક અહીંયા બે પોપૈયા રોપવાના છે. અને પોપૈયાનું બી આપણે થાઈલેન્ડના પોપૈયાનું બી રોપ્યું હતું અને એનો રોપ થઈ ગયો છે. એ તમને રોપ બતાવું, રોપ કેવો થયો છે. કારણ કે આ ગારો છે ને વરસાદ છે એટલે આપણે રોપ્યું નથી, શરૂ વરસાદ એ મજા ન આવે. પણ હવે રોપ તૈયાર થઈ ગયો ને એ રોપવાનો છે, એ રોપ કેવો છે એ બતાવું. આવો હવે જો ભાઈ આપણે આ કુંડામાં આમાં અમુક બી વજાઈ આમાં નાખ્યા હતા, એટલે જો રોપ અવડો થઈ ગયો છે. અને ભાઈ આ પોપૈયાનો રોપ છે, બરોબર. અને અંદર છે, જુઓ અંદર એ રીતે કમ્પ્લીટ થઈ ગયેલો છે, એટલે એ ઓલામાં આપણે વાવેલો છે.
અને આ જે છે તો આ આપણે છે ને લાવ્યા હતા સંતરા, અને સંતરા એકદમ ગળ્યા અને એકદમ પાણીવાળા, તો એના બી મેં વાવ્યા છે, જો એ થઈ ગયા છે. આ સંતરાના લગભગ 10 છોડ થઈ ગયા છે. એટલે એ સંતરા છે, આને તો વાર લાગશે, પણ પોપી હવે આપણે રોપી દેવાના છે. અને ભાઈ રોપી તમને બતાવશું હો, કારણ કે હવ આપણે જે અમે કાંઈ જે કાંઈ કાર્ય કરતા હોય એ તમને બતાવરે, એટલે તમને આનંદ થાય, અમને એમ થાય કે ભાઈ આપણું કાર્ય જોવે છે, એટલે ભાઈ હવને જમાવટ થાય.
હવે આપણે મકાઈ તો કેદુની થઈ ગઈ છે, પણ આપણે ડોડા ઉતરવા મળ્યા છે. કેમ કે આપણે નીણ કરતા હોય એટલે ડોડા તો એમને ઉતરવાનું ચાલુ જ હોય. તો આપણે જો ડોડા બાફા મૂકી દીધા છે, તો આપણે હવે ડોડા જોઈ લઈએ. ડોડા તો મસ્ત બફાઈ ગયા છે આપણે. તો આપણે એને હેઠે ઉતારી લઈએ પાટિયાને. હવે આપણે આમાં ઠરવા કાઢી નાખી એટલે ઠરી જાય.
હા, ડોડા મસ્ત બફાઈ ગયા કા મમ્મી?
હા.
આ વર્ષે આપણે ફાલે બહુ મસ્ત થયો છે, ક્યાંય આમ ખાલું નહીં, કાંઈ નહીં, એક હરખી ભરચક દાણાવાળી.
હવે આપણે ડોડા ઠરે છે ત્યાં સુધીમાં આપણે ડુંગળી, ટમેટા અને લીલા મરચાં એ બધું મોળી નાખી. લ્યો તમે મોળવા મળો ને હું મોળવા મળું. અને આજે તો અમારે દિત્યાબેન, સૌમ્યાબેન આવ્યા છે. સૌમ્યાબેનને રજા છે એટલે, અને મનીષા આવ્યા છે. અને દિત્યાના દાદા તો ઓલપા બાવળિયા હેઠે બેહવા વહી ગયા છે, તો ત્યાં બેઠા હશે. હવે જો આપણે ટમેટું, ડુંગળી અને લીલા મરચાં મોળી નાખ્યા છે અને હવે આપણે ડોડાને દાણા આ રીતે કાઢી નાખી. હવે આપણે જો ડોડાના દાણા સરસ કાઢી નાખ્યા છે અને આપણે હું વઘારની તૈયારી કરું ત્યાં આપણે એની ઘરે ગયા હતા માતાજીએ મઢે દર્શન કરવા, અને પછી મારા સાસુને પગે લાગવા ગયા હતા આશીર્વાદ લેવા, અને અમારા દીકરાના ગુરુ મહારાજ છે તો ન્યા ગયા હતા. તો એ વિડીયા જોઈ લો, પછી આપણે કરીએ વઘાર.
હવે ભાઈ આપણે આવી ગયા છે સિટીમાં આપણા ઘરે, એટલે ઘરે આવ્યા બેઠા અને અમારે દિત્યા સ્વામી આ બાજુમાં રમે છે. અને અમારે અહીંયા આપણે એ હાટું આવ્યા છીએ કે ભાઈ જો માતાજીના મઢે જવાનું છે, પછી મારા બાને પગે લાગવા જવાનું છે, પછી અમારા દીકરાના ગુરુ મહારાજને જવાનું છે. તો આ બધું આપણે આ ગાળો મળ્યો અને એ રીતનો ટાઈમ છે એટલે કીધું જઈ આવી અને આટો મારતા આવી અને આ બધી જગ્યાએ આપણે જઈ આવી, કારણ કે આપણે કાંઈ સારું કાર્ય થાય એટલે આ બધા આશીર્વાદ લેવા જરૂરી, એટલે આપણે જઈ આવીએ પેલા મઢે, પછી બાયના જઈને પછી ગુરુ મહારાજના જઈ આવીએ, બરોબર ને? જો દિત્યા સ્વામી આવી ગયા ને વાંસીતાના અમને ભાળી ગયા, કારણ કે અમે કીધું નહોતું કે આવવાના છીએ. વાંસીતાના આવ્યા એટલે દિત્યા તો ઠેકડા મારવા મળી, કેમ બટા? એને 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 હું એટલે હવે એને કાંઈક આપણે ચોકલેટ આઈસ્ક્રીમ તો ખાવો પડશે ને કાંઈક, કે ઠંડુ પીવું છે કાંઈ?
ઠંડુ નહીં, આઈસ્ક્રીમ.
ઠંડુ નહીં, આઈસ્ક્રીમ ખાવાનો વિચાર છે. તો હવે ભાઈ જો આઈસ્ક્રીમ ખાહે અને રહેવું અડધો દી હારે એટલે મજા આવશે. કેમ?
નીયો તારી છે. સીતારામ, કેમ છો મજામાં?
હવે ભાઈ આપણે મઢે આવ્યા, દર્શન કર્યા. અહીંયા ચામુંડામાનું સ્થાનક છે, મેલડીમાનું છે, કાળભૈરવ દાદાનું છે. અને ભાઈ આપણા માતાજી આપણો મઠ, તો ત્યાં આપણે સારું કાર્ય કરીએ એટલે ભાઈ પગે લાગીએ, દર્શન કરવા આવતા હોય તો માતાજી હવની રક્ષા કરે. અને ભાઈ આપણે ગમે સારું કાર્ય હોય એટલે માને યાદ કરી અને આગળ વધીએ એટલે કોઈ દે તકલીફ ન થાય. તો આપણે ત્યાં ભાઈઓ બહેનો ઘણા આવતા એટલે આવવામાં થોડુંક મોડું થયું છે, પણ મા એ મા છે ભાઈ. મા આપણે વહેલું આવ્યું કે મોડું આવ્યું એ આપણી મનની ભાવના છે, પણ માના આશીર્વાદ આપણી પાસે હંમેશા સાથે હોય ત્યારે જ આ બધું શક્ય બને, ત્યારે જ કરી શકીએ. એટલે માતાજી ઉપર શ્રદ્ધા હોવી જોવે, ના કે અંધશ્રદ્ધા.
હવે આપણે મારા પપ્પા તો આપણે વાડીએ તમે ફોટોમાં જોતા હો, કારણ કે એ યાદ નથી, પણ બા છે તો બાના આશીર્વાદ લીધા. અને ભાઈ માવતર વડીલના આશીર્વાદ લેવાથી આપણા જીવનના કોઈ પણ કાર્ય હોય તો સંપન્ન થાય અને આપણામાં એવી ઉર્જા એક આવે વડીલની કે ભાઈ તમે કોઈ પણ કાર્યમાં પાછા ન પડો. એટલે ભાઈ વડીલના આશીર્વાદ સારા કાર્ય પણ આપણે કાંઈ પણ કરીએ કે તો એમાં આશીર્વાદ જરૂરી છે અને આપણને એને લાગણી અને પ્રેમ મળે.
આપણે આવવામાં થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે ત્યાં માણસો આવ્યા કરે એટલે કાંઈ થોડુંક મોડું થયું છે. આજ આવ્યા જવો.
હવે ભાઈ આપણે આવી ગયા છીએ આપણા દીકરાના ગુરુ મહારાજ વિક્રમ બાપુ. હું વિડીયોમાં અવારનવાર કહેતો હોઉં કે વિક્રમ બાપુ, વિક્રમ બાપુ આપણે નામ, અને વાડીએ બે ફેરી વિક્રમ બાપુ આવી ગયેલા છે. એટલે ભાઈ આપણે સિલ્વર પ્લે બટન આવ્યું અને અમારે ભાઈ અમારા દીકરાના ગુરુ મહારાજ, તો અમને એ રીતનું થયું કે ભાઈ આપણે ગુરુ મહારાજના જઈ આવી અને આટો ફેરો મારી આવી અને ગુરુ મહારાજના આશીર્વાદ લઈ આવી. એટલે ભાઈ આગળ કરીએ. અને હમણાં કા ભાઈ નીકળાતું નહોતું વાડીએથી, પણ અમારો દીકરો અભય અને અમારા જમાઈ દીકરી ન્યા છે એટલે નીકળાણું, નકર આપણા ગામ હતા અને બધું પશુ પંખીને મૂકી નીકળી ન શકીએ, પણ આ નીકળ્યા છે એટલે ગુરુ મહારાજને તે મળતા જાય ને એના આશીર્વાદ લેતા જઈએ. આ રીતનો ભાવ હતો આપણો બાપુ.
એ જય સિયારામ યુટ્યુબ પરિવાર BL vadi vlog સૌને પહેલાં તો શુભકામના આપું અને સિલ્વર બટન આવ્યું છે, પોતાની મહેનત, આવડત અને ઉઠા હુસથી જે આ પ્રગતિ કરી છે એના માટે ખૂબ ખૂબ શુભકામના. સાધુના ખોળીએ છે, સાધુના ખોળીએ છે એટલે આશીર્વાદ દેવાની થોડુંક અમારું ફરજમાં આવે એટલે આશીર્વાદ પણ આપીએ છીએ.
ખૂબ ખૂબ આભાર,
એના વડીલના જે કાંઈ સપના હતા એ પૂરા કરે છે, એના વડીલોના જે રાહથીના ઉપર હાલે છે ને આ પ્રગતિ કરી એમાં સૌનો સાથ સહકાર, એના પરિવારનો સાથ સહકાર, આપણો જે પરિવાર છે યુટ્યુબ પરિવાર BL vadi vlog, એનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો છે. અને આજ મારા આંગણે અવારનવાર આવતા જ હોય છે, પણ આ તો એક ખુશીનો માહોલ પણ છે કે એને જે આપણે સિલ્વર બટન મળ્યું છે. પછી આ જે મકાનમાં આપણે બેઠા છીએ એ મારું મકાન છે, પછી એના સાથ સહકારથી આપણે અહીંયા ઘણો આપ્યો છે, તન મન ધનથી સેવા પણ કરી છે એણે. જ્યારથી આપણે પ્લોટ રાખ્યો ત્યારથી મારી સાથે છે. આમ તો મારો સંબંધ છે 30-32 વર્ષ જૂના સંબંધ છે. લલ્લુભાઈ સાથે પણ સંબંધ હતા, અવારનવાર બેઠક થતી અમારે. પણ એનું જે જીવન છે લલ્લુભાઈનું, એ જીવનને પ્રમાણે બાપુભાઈ અત્યારે પગલાં ભરે છે, ધીમી ગતિએ પગલાં ભરે, પણ આપણો સાથ સહકારથી અત્યારે મોટો સિંહફાળ કર્યો છે એણે. તો હું તો યુટ્યુબ પરિવારે એને બહુ સાથ સહકાર આપ્યો છે અને આવી રીતે સાથ સહકાર આપતા રહો. ને હું તો એવી શુભકામના આપું ને તમે પણ બધા એના વિડીયો જોવો છો તો તમે પણ એને શુભકામના આપો કે બે ત્રણ બીજા બટન આવતા હોય છે, આપણે ગોલ્ડન બટન છે, પ્લેટિનમ બટન છે, ત્યાં સુધી પહોંચે, એની મહેનતથી પહોંચશે તે. ને આપણે એવા શુભકામના પણ આપીને આશીર્વાદ પણ દઈએ, માતાજીને પ્રાર્થના કરી હનુમાનજી મહારાજ સદા સુખી રાખે એવી શુભકામના અને શુભ આશીર્વાદ.
ખૂબ ખૂબ આભાર.
જય સિયારામ.
આજે આપણા આંગણે BL વાડી બ્લોગના ઓનર એટલે બાપભાઈ પ્રજાપતિ, મારા પરમ મિત્ર અને પરમ સ્નેહી ગીતાબેન પણ આવ્યા છે. અને આપણે જે કેતનભાઈ છે, આપણું અત્યારે એની શૂટિંગ કરે છે. તો મારી એવી લાગણી હતી, જવાનું મારે ત્યાં હતું, પણ થોડુંક સમય સંજોગો પ્રમાણે હું જઈ નથી શક્યો. એટલે મારા આંગણે આવ્યા એટલે આજે જેને બટન મળ્યું છે એના માટે એનું સ્વાગત કરવીને એને શુભકામના દઈએ છીએ, આશીર્વાદ કે આપણે રામનામી, કેમ કે રામનામની સાથે શરૂ કરી છે. એ જે બોલે છે સ્ટાર્ટમાં કે જય શ્રી રામ, કેમ છો બધા મજામાં, આપણે એને રામનામી આપીએ છીએ. એટલે રામની કૃપાથી સીધા એ મોજમાં રહે, મોજ તો બધાને રાખે ને જમાવટ કરતા રહે, હસતા રહે, હસાવતા રહે. બસ જીવનમાં આ જ છે આપણે.
ખૂબ ખૂબ આભાર બાપુ.
જય શ્રી રામ બધાને.
સીતારામ. જો અમારું મકાન અને ભાઈ બાજુમાં આ કોમન પ્લોટ, અને કોમન પ્લોટમાં પીપળાનું ઝાડ હાઈ ક્લાસ બહુ મોટું ઘટાટોપ હતું અને સંયોય સારો હતો, પણ હેઠે ગાયું બેસતી હતી અને અમુક ખૂટિયા બેસતા હોય તો કોઈને જે આ ઝાડ પીપળાનું ઝાડ એટલે પવિત્ર, પછી બીજા નંબરમાં એની જે ઓક્સિજન ને એના ગુણ એ કોઈને ખ્યાલ ન હોય, એટલે જે આ દેખાતું હોય એ પ્રમાણે જોઈને અમુક નિર્ણય લીધો હોય ને ઝાડ કપાવી નાખ્યું. પણ ઝાડના ફાયદા ઘણા છે, એટલે ઝાડનો ફાયદો જોવાય કે ભાઈ એનું જે ઝાડ હોય એટલે સૈયા બેહવા ગમે આવતા હોય તો એ સારું કહેવાય. પણ હવે કોઈને નડતરરૂપ થતી હોય એટલે કાપ્યું હોય એટલે હવની માન્યતા જુદી હોય, કોઈને ઝાડ ગમે કોઈ ન ગમે, એટલે આ રીતનું થતું હોય. પણ આપણને આ પીપળો કપાણો એટલે બહુ દુઃખ લાગ્યું.
હવે આપણે તવી મૂકી દઈએ ચેવડાનો વઘાર કરવા, ડોડાનો. આપણે તેલ નાખી દઈએ. અને આપણે આમાં વઘારમાં લીમડો તો ભૂલાઈ ગયો છે, કેમ કે આપણે અહીંયા જ રહ્યો એટલે કાંઈ અગાઉ સાંભળે નહીં, તો લીમડો લઈ આવો.
હમ. લેતી આવું.
હા.
નજીકમાં હોય પછી.
હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ જીરું નાખી દઈએ અને આ હિંગ નાખી દઈએ થોડીક, અને આ મીઠો લીમડો. અને હવે નાખી દઈએ આપણે આ લીલા મરચાના કટકા.
અને હવે નાખી દઈએ આપણે આ મોળેલી ડુંગળી. હવે આપણે છે ને ડુંગળીને થોડીક જરાક સડવા દઈએ, પછી આપણે ટમેટા અને બધો મસાલો નાખીએ. હવે નાખી દઈએ આપણે આ ટમેટું મોળેલું. અને હવે આપણે નાખી દઈએ મસાલો. આ મીઠું નાખી દઈએ થોડુંક, આપણે ડોડા બાફવામાં નાખ્યું છે એટલે થોડુંક જ નાખીએ. અને આ ધાણા જીરું અને આ હળદર અને થોડુંક લાલ મરચું નાખીએ. હવે આપણે આમાં લીંબુ નાખી દઈએ અને થોડીક મોરસ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે આ ડોડાના દાણા. અને આપણે તો જો આ રીતે બનાવી છીએ, બધા અલગ અલગ રીતે બનાવતા હોય સેવડો, પણ આપણે આ રીતે બનાવી. જુઓ, હવે આપણે જો ડોડાનો સેવડો બહુ સરસ બની ગયો છે, સુગંધ બહુ સારી આવે છે અને બની ગયો છે. આપણે ઉતારી લઈએ. અને મનુભાઈ ને રેખાબેન ને કઈ સેવડો જોઈ લેજો આપણે ડોડાનો. લ્યો દિત્યાબેન, દાદાને આપ્યો હો સેવડો, ડોડાનો સેવડો બાએ બનાવ્યો એમ કહેજો હો.
દાદા, બાએ છે ને આવો શેરવો બનાવ્યો.
સરસ બનાવ્યો. હું
ખાઈ જો.
હા,
બહુ મસ્ત છે.
અરે વાહ ભાઈ વાહ, આમ જુઓ, ગમે એ આઈટમ બની હોય એટલે સુગંધ ઉપર ખબર પડી જાય કે આનો સ્વાદ ને ટેસ્ટ કેવો હશે. અને એમાં ભાઈ પાછી જો ઉપર નખાણી સેવ અને ભાઈ દાડમના દાણા, વાહ ભાઈ વાહ. આ તો આમ જુઓ, હું જોઈ ત્યાં આમ થઈ જાય કે નહીં આ ખાઈએ તો આનો સ્વાદ કેવો હશે. વાહ ભાઈ વાહ. હવે કહું પછી તમને કેવો સ્વાદ છે. ભાઈ બહુ સરસ હો, બધી વાતનો ટેસ્ટ છે. અને હંધાય અલગ અલગ રીતે બનાવતા હોય. આપણે અમુક જગ્યાએ જોયું તો આખો પીસીને બનાવે, તો ભાઈ શેવડો હોય એમાં શેવડામાં હંમેશા બધી વસ્તુ આખી હોય. આપણે પૌવાનો કરતા હોય કે ગમે એ કરતા હોય તો આ દાણા આખા હોય એટલે ટેસ્ટ આખો વધી જાય છે શેવડામાં જમાવટ. એટલે હું ભાઈ કરી લઉં હવે નાસ્તો. અને ભાઈ આ છે ને આ રીતનો નાસ્તો હોય ને એટલે વાળુમાં પછી દૂધ ખીચડી ખાઈને જ સૂઈ જવાનું રહે હો. હા, બીજું કાંઈ જોવે જ નહીં પછી.
હવે આપણે જો સેવડો તો સરસ બન્યો છે અને હવે આપણે નાસ્તો કરી લઈએ અને મળીશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
સીતારામ, આવજો સીતારામ.